JUNAGADH સ્વામી વિવેકાનંદ સ્કૂલના ગ્રાઉન્ડમાં યુવકને અપહરણ કરી લૂંટ આચરનાર આરોપીને પોલીસે દબોચી લીધો. JUNAGADH જીમખાનામાં આવેલ એક વ્યક્તિને નાની ઉંમરના બે છોકરાઓએ પટ્ટાથી તથા દોરડાથી આડેધડ માર મારી અને પેન્ટના ખિસ્સામાંથી મોબાઈલ ફોન કાઢી લૂંટ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો બનાવ બનેલ હોવાની ફરિયાદ એ ડિવિઝન પોલીસમાં નોંધાયેલ હતી. જે અનુસંધાને સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ પેટ્રોલિંગમાં હોય દરમિયાન હકીકત મળેલ કે આરોપી કરણ ઉર્ફે પિંકી બાબુભાઈ સોમાણી પોતાના ઘરે આવેલ છે. જે હકીકતના આધારે તપાસ કરતા પોતાના ઘરેથી મળી આવેલ હોય, જેથી આરોપીને પકડી આગળની તપાસ police inspector R K Parmar ચલાવી રહ્યા છે.
દિવાળી પર ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ વગેરે જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુની શોપિંગ પર મહત્તમ એક્સચેન્જ ઓફર પર બ્રાન્ડેડ વસ્તુ ખરીદો. JUNAGADHમાં વર્ષોથી નામના ધરાવતા મનસુખલાલ ગોકલદાસ એન્ડ સન્સ, કે જેની એક મુલાકાત આપની ખુશીઓમાં થશે તબદીલ. જેનેલી શોપિંગ સેન્ટરની બાજુમાં, એમજી રોડ, JUNAGADH.